નમસ્કાર મિત્રો, હું છું રણજીત અને તમે જોઈ રહ્યા છો અમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એક એવા નામની જે ગુજરાતના સોશિયલ મીડિયા પરથી લઈને લોકોના દિલ સુધી પહોંચ્યો છે. નામ છે ખજૂર ભાઈ, એટલે કે નીતિનભાઈ જાની. હા મિત્રો, છેલ્લા થોડા સમયથી એક ચર્ચા તીવ્ર બની છે કે ખજૂર ભાઈ હવે રાજકારણમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે અને સૌથી વધુ ચર્ચાનો મુદ્દો એ છે કે કદાચ તેઓ આમ આદમી પાર્ટી સાથે જોડાઈને પોતાની રાજકીય કારકિર્દી શરૂ કરી શકે. તો શું છે ચર્ચાનું સત્ય? શું ખરેખર ખજૂર ભાઈ રાજકારણમાં જોડાવા ઈચ્છે છે? કેમ કે ખાસ કરીને આમ આદમી સાથે તેમનું નામ જોડાઈ રહ્યું છે અને જો તેઓ જોડાય તો ગુજરાતની રાજનીતિ પર શું અસર પડશે? આ બધા મુદ્દાઓને આપણે તથ્ય, વિશ્લેષણ અને ગ્રાઉન્ડ રિયાલિટી સાથે સમજવા જઈ રહ્યા છીએ. વિડીયો અંત સુધી જોજો, અહીં તમને મહત્વનો ખુલાસો પણ જોવા મળશે, તો વિડીયો અંત સુધી જોતા રહો. ખજૂર ભાઈ એક યુટ્યુબર, કન્ટેન્ટ ક્રિએટર અને યુવાનોમાં અત્યંત લોકપ્રિય ચહેરો છે. તેમના વિડીયોમાં હાસ્ય, સરળ ભાષા અને સામાન્ય લોકોની વાતો હોય છે. તેમની વ્યક્તિગત ઇમેજ એકદમ સીધી, લોકોમાં ભળીને ચાલતી અને જમીન સાથે જોડાયેલી જોવા મળે છે. આ ઇમેજ રાજકારણ માટે સૌથી મજબૂત હથિયાર છે, કારણ કે આજે લોકો નેતા કરતાં માનવીને પણ વધુ પસંદ કરે છે. આજના સમયમાં જોવા જઈએ તો ઘણા બધા યુટ્યુબર રાજકારણ તરફ વળી રહ્યા છે. તેથી જ રાજકારણ તરફ ખજૂરભાઈના સંકેતો જોવા મળ્યા છે. છેલ્લા 6 મહિનામાં તમે ધ્યાન આપ્યું હશે કે ખજૂર ભાઈ ઘણા સામાજિક કાર્યક્રમોમાં જોવા મળ્યા. તેઓએ જાહેર મુદ્દાઓ પર ખુલ્લા નિવેદનો આપ્યા. કેટલાક આમ આદમી પાર્ટી અને અન્ય રાજકીય નેતાઓ સાથે તેમની મિટિંગના ફોટા વાયરલ થયા. મોટા ભાગે તેમની ભાષણની લહેજ હવે કોમેડીમાંથી લોક પ્રશ્નોની ચર્ચા તરફ ધીમે ધીમે આગળ વધી રહી છે અને એ સંકેતો છે બતાવે છે કે તેઓ ગ્રાઉન્ડનો અભ્યાસ કરી રહ્યા છે. તો મિત્રો, શા માટે ખાસ કરીને આમ આદમી પાર્ટી? તો મિત્રો, આમ આદમી પાર્ટીનું મોડેલ શું છે? સામાન્ય માણસને પ્રતિનિધિત્વ આપે છે, ભ્રષ્ટાચાર વિરોધી છબી છે અને સિસ્ટમ સામે લડવાની વાત તેઓ કરતા આવ્યા છે અને સૌથી મહત્વનું, પાવર નહીં પરંતુ ચેન્જનો મેસેજ આપે છે. હવે ખજૂરભાઈનું બ્રાન્ડ જુઓ મિત્રો, તો કોમન મેનનો વોઇસ છે. તેમનામાં લોકોની ભાષામાં વાત કરે છે, હાસ્યમાં લોકોના દુઃખ અને સમસ્યાઓ બતાવે છે અને યુવાઓમાં તેમનો પ્રભાવ બહુ મોટો છે. બંનેની ઇમેજ અને વિચારસરણી મેળ ખાતી દેખાય છે. ખાસ કરીને ગુજરાતમાં આમ આદમી પાર્ટી પોતાના માટે ગ્રાઉન્ડ લીડર અને યુવા ચહેરો શોધી રહી છે અને ખજૂર ભાઈ એ સ્પોટ પર પરફેક્ટ રીતે ફિટ થાય છે. જો ખજૂર ભાઈ જોડાય તો શું બદલાશે મિત્રો? તો પાર્ટી માટે ફાયદો થશે કે યુવાનોમાં પ્રભાવ વધશે, સોશિયલ મીડિયા પ્રેઝન્સ મજબૂત થશે, ભારતના અન્ય સ્ટેટસ જેવી સ્ટ્રેટજી ગુજરાતમાં કામ કરી શકાશે. ખજૂર ભાઈ માટે ફાયદો શું છે મિત્રો? જોવા જઈએ તો ઇન્ફ્લુએન્સરથી લઈને પબ્લિક લીડર બનવાની તક તેમના જોડે છે.
પોતાની વાણી પર અસરકારક શક્તિ તેઓ ઊભી કરી શકે છે અને પ્રજાની સમસ્યાઓ માટે સીધી જ રીતે જવાબદારીનું મંચ મળી શકે છે. પરંતુ મિત્રો, આમાં જોવા જઈએ તો રિસ્ક પણ છે. કોમેડિક ઇમેજ રાજકીય વિવાદોથી અસરગ્રસ્ત થઈ શકે, ટ્રોલિંગ વધશે અને દરેક શબ્દનું રાજકારણ થઈ જશે. જો khajur bhai જોડાય તો શરૂઆત ક્યાંથી થાય એ મહત્વનું છે. યુવા વિંગ અથવા સોશિયલ મીડિયા કમાન્ડ, નાના સ્તરથી ગ્રાઉન્ડ બિલ્ડ અને મહાનગરપાલિકા, તલાટી અને લોકલ લેવલ, ત્યારબાદ એમએલએ અથવા એમપીની શક્યતા રહે. આ એકદમ સીધી ટિકિટ નથી, પરંતુ રિયલિસ્ટિક આગળ વધવાની પ્રક્રિયા છે. યુવાનોમાં રાજકારણ પ્રત્યે રુચિ વધી શકે, ડિજિટલ પબ્લિક ઓપિનિયનનો દબદબો વધશે, પરંપરાગત નેતાઓને નવી સ્પર્ધા મળશે. khajur bhai મિત્રો માત્ર એક વ્યક્તિ નથી, પરંતુ યુવા વોટર બેઝના માનસિક રિપ્રેઝેન્ટેટિવ છે. તો આ હતા મિત્રો ગુજરાતની રાજનીતિમાં અસર પડવાના મુદ્દા. હાલના બધા સંકેત એ જણાવી રહ્યા છે કે khajur bhai રાજકારણ વિશે ગંભીર વિચારણા કરી રહ્યા છે અને જો તેઓ જોડાય તો આમ આદમી પાર્ટી સાથે જોડાવાની શક્યતા સૌથી વધારે દેખાશે, પરંતુ અંતિમ નિર્ણય હજુ જાહેર થયો નથી. હવે પ્રશ્ન છે તમારા માટે, શું તમને લાગે છે કે ખજૂરભાઈએ રાજકારણમાં આવવું જોઈએ અને જો આવે તો આમ આદમી પાર્ટી યોગ્ય પ્લેટફોર્મ છે કે નહીં? તમારો મત કોમેન્ટમાં જરૂરથી લખજો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જણાવ્યું ખજૂરભાઈના રાજકારણની પ્રવેશની શક્યતાઓ અને આમ આદમી પાર્ટી સાથેની તેમની ઇમેજ, વિચારસરણી અને ભૂમિકાનું વિશ્લેષણ, યુવાનોની રાજનીતિ, સોશિયલ ઇન્ફ્લુઅન્સ અને ગુજરાતની રાજનીતિ પર તેની વિગતવાર ચર્ચા. તો મિત્રો, તમને આ વિડીયો